7 વર્ષ ની મહેનત બાદ UPSC ની પરીક્ષા પાસ કરતા કેવલ અશ્વિન મહેતા.
જી, મારું નામ કેવલ અશ્વિનભાઈ મહેતા છે અને મેં હાલ આજે UPSC 2024માં જે એક્ઝામ લેવાયેલી હતી એનું ફાઇનલ રિઝલ્ટ આવ્યું છે. એમાં ઓલ ઇન્ડિયા 756મો રેન્ક મેળવ્યો છે. એટલે આ જે પરીક્ષા છે એનામાં મારો પાંચમો અટેમ્પ્ટ હતો. ટોટલ છ અટેમ્પ્ટ આપી શકાય અને આ પાંચમા અટેમ્પ્ટમાં મને સફળતા મળી છે. ઘણા વર્ષો, મારા લગભગ સાતેક વર્ષથી મેં તૈયારી ચાલુ કરેલી હતી અને આજે મતલબ આટલી મહેનત પછી હવે સફળતા મળી છે. બસ આ મતલબ મારે ઘણા વર્ષોથી આ એક ડ્રીમ હતું અને હવે ફાઇનલી પૂરું થયું એવું મને લાગે છે. તો હવે ખૂબ જ આનંદની લાગણી છે મારામાં અને મતલબ મારા આખા પરિવાર માટે. કચ્છના યંગસ્ટર જે આ તૈયારીમાં જોડાવા માંગતા હોય એના માટે તો એક એ જ કહીશ કે કન્સિસ્ટન્ટલી તમે મહેનત કરો અને જે સારા સોર્સિસ છે એનો ઉપયોગ કરશો તો સફળતા આજે નહીં તો કાલે ગમે ત્યારે તમને મળશે જ. ક્યારેક કોઈકને એવું થાય કે ડીલે થાય, થોડુંક લાંબુ તૈયારી કરવી પડે, પણ ના, થઈ જશે જો ડેડિકેટેડ તમે મહેનત કરેલી હશે ને તો. એટલે બસ કન્ટિન્યુ રાખો. બે વસ્તુ કે એક તો પરીક્ષા સમયે પણ જો આપણે ક્યારેક ટેન્શન કે એવું હોય છે તો ટેન્શન વગર આપશું તો વધારે સારું પરફોર્મ થઈ શકશે. અને બીજું કે જે મેં કીધું કે તમે કન્સિસ્ટન્ટલી તૈયારી ચાલુ રાખો. જેટલું તમે વધારે કન્સિસ્ટન્ટલી તૈયારી રાખશો એટલું તમને મતલબ ફાયદો વધારે થશે આમાં.